નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો ઘઉં વિશે. ઘઉં વિશે હવે આપણે આગળના મહિનામાં એવી તે શું માવજત લેવી જોઈએ જેના લીધે આપણા જે ઘઉં છે તે સારાથી સારા મિત્રો થાય. મારું નામ છે મેહુલ ચૌહાણ, હું એગ્રોનોમિસ્ટ વેરાડ એક ગામથી વાત કરું છું અને આપણે આજના વિડીયોમાં વાત કરવાના છીએ કે એવું તે શું કરીએ જેનાથી જે ઘઉંની ડુંડી હોય એમાં વધારેમાં વધારે મિત્રો દાણા ભરે. દાણા ભરાશે તો જ આપણે સારામાં સારો ભાવ આપણે મિત્રો આ વર્ષે આવશે, એ આપ સૌને આપણને મિત્રો ખબર છે. આપણે વાત કરીએ મિત્રો ઘઉંમાં હવે આપણે શું કરવું જોઈએ. આપણે પાણી છાંટી લીધું, દવા બધું કરી લીધું, બધું થઈ ગયું. અડધી જે આપણે ટાઈમ પીરિયડ હોય ને એ થઈ ગઈ છે. માનો કે આખી આ ઘઉંની સિઝન છે તો આપણે અડધે સુધી મિત્રો પહોંચી ગયા છે. અડધું રાઉન્ડ જે છે ને મિત્રો એ હવે બાકી છે. તો જે આ અડધું બાકી છે એ જ મહત્વનું છે મિત્રો. મારી વાત સમજાય મિત્રો? એ જ મહત્વનું છે. તો જે અડધો જે સિઝન આપણી અડધો જે સમયગાળો આપણને મિત્રો બાકી છે એમાં આપણે એવું તે શું કરીએ મિત્રો? સૌથી મોટી વાત કે આપણે હવે ઘઉંની જે ડુંડીઓ જે છે એ આપણને મોટી કરવાની આવે છે. મોટી ડુંડીઓ થશે તો જ એમાં દાણા આવશે, તો જ આપણને મિત્રો ભાવ મળશે. જો ઘઉંની જો ડુંડીઓ નાની હશે તો એના સીધી વાત છે એમાં દાણા જે છે એ ઓછા હશે અને આપણને એટલો બધો સારો એવો ભાવ નહીં મળે, ઉત્પાદન આપણું એટલું બધું નહીં થાય મિત્રો. તો હવે વાત કરીએ આપણે મિત્રો કે જે ઘઉંની ડુંડી છે એને મોટી કરવા માટે આપણને શું કરવું જોઈએ મિત્રો. તો વાત કરીએ આપણે મિત્રો, કોઈ પણ જે પાક હોય એમાં ઘણી બધી વસ્તુઓ જે છે ને એ મહત્વની હોય છે મિત્રો. જેમ કે ફોસ્ફરસ, પોટાશ, બોરોન, ઝીંક, આ બધી વસ્તુઓ મહત્વની હોય છે. એક ઉદાહરણ તરીકે, એક દાખલા તરીકે હું એક એક્ઝામ્પલ તમને આપું તો એક માણસ હોય તો એને વિટામિનની ફૂલ ભરપૂર નીડ હોય તો જ આમ સારો એવો હલનચલન કરી શકે, કામ કરી શકે, બધું જ તે કરી શકે. તો એક વનસ્પતિ જે છે એને પણ આટલી વસ્તુની જરૂરત હોય છે તો જ એનું સારું રિઝલ્ટ મિત્રો દેખાડી શકે. તો કઈ એવી વસ્તુઓ છે? તો જોઈએ કે આપણે ફોસ્ફરસ છે, પોટાશ, ઝીંક, આ બધી વસ્તુઓ છે. હવે જે આ બધી વસ્તુ છે, આ બધા તત્વો છે, એનું કારણ શું છે? આપણે સૌથી પહેલી એ વાત કરીએ ને, તો ફોસ્ફરસ જે છે ને એનું એક જ કારણ છે. ફોસ્ફરસથી શું થાય ભાઈ? તો ઘઉંની અંદર શું થાય? તો ઘઉંની જે ડુંડીઓ હોય ને એ મોટી કરવાનું કામ કોણ કરે છે મિત્રો? ફોસ્ફરસ કરે છે. ઘઉંની જે ડુંડી હોય એ મોટી કરવાનું કામ કોણ કરે મિત્રો? તો કે ફોસ્ફરસ. પછી આપણે વાત કરીએ મૂળિયાનો વિકાસ કરવો હોય તો તે કામ કોણ કરે છે મિત્રો? ફોસ્ફરસ વાત કરે છે. પોટાશની વાત કરું મિત્રો, પોટાશનું શું કામ આવે છે ઘઉંની અંદર? તો કે છોડને રોગ જીવાતથી બચાવવા માટે પોટાશ જે છે એ તત્વ ખૂબ જ મહત્વનું તત્વ છે મિત્રો.
બોરોનની વાત કરું મિત્રો, તો જમીનની અંદર જે નાઇટ્રોજન હોય એ ખેંચવા માટે શું કામ કરે, કોની જરૂરત પડે? તો કે બોરોનની એમાં જરૂરત પડે છે મિત્રો. તો આ બધા જ તત્વ જે છે તે ઘઉંની અંદર ખૂબ જ મિત્રો જરૂરી છે. શેના માટે મિત્રો? ઘઉંની જે ડુંડી જે છે, દાણાની જે સંખ્યા છે એને મિત્રો વધારવા માટે મિત્રો. તો હવે આની માટે કરવાનું શું મિત્રો? આ બધા તત્વો છે એટલે આપણને એટલી ખબર પડી ગઈ કે માણસની જરૂર પડતી હોય તો એક વનસ્પતિને પણ આટલા બધા તત્વની જરૂરત મિત્રો પડે છે. હવે આપણે વાત કરીએ મિત્રો, આ તત્વને લાવવા ક્યાંથી ને શું કરવું તો જેનાથી આપણને આ જે ડુંડીઓ જે છે એ મોટી થાય મિત્રો. તો આના માટે 0-52-34નો તમે એક સ્પ્રે કરી શકો છો. એક પંપની અંદર મિત્રો 100 ગ્રામનો સ્પ્રે કરી, જ્યાં તમને એમ લાગે ને કે આજે અહીંયાથી ડુંડી નીકળે છે એવી જગ્યાએ તમે આનો સ્પ્રે કરી શકો છો, જેનાથી આ બધા જ જે તત્વો છે એ શું કેવી રીતે કોને મળશે મિત્રો? ઘઉંને મળશે. અને એનાથી આપણને શું રિઝલ્ટ આવશે મિત્રો? તો કે દાંડીઓ મોટી થશે, દાણા વધારે થશે અને મિત્રો એબ્સોલ્યુટલી ભાવ વધારે આવશે મિત્રો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોના ઉપર હજી ચણાના અને બીજા ઘણા બધા પાક છે એના ઉપર હું બનાવવાનો છું મિત્રો. તો ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો. ધન્યવાદ મિત્રો.